Audio Jungle. Audio Jungle.
Ujjivan finance બેંક ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંકમાં સતર્કતા અને નાણાકીય છેતરપિંડી નિવારણ માટે મહત્વપૂર્ણ પગલું. મીઠાખળી આરએસી ઓફિસ ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંક ખાતે જનતાની સતર્કતા મજબૂત બનાવવા અને નાણાકીય છેતરપિંડી રોકવાના દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું, જેમાં ક્રાઇમ બ્રાન્ચને વિશેષ આમંત્રણ આપવામાં આવ્યું, જેમણે શાખાની મુલાકાત લીધી અને આરસીયુ તથા વિજિલન્સ ટીમ સાથે મળી એક ખાસ સતર્કતા અભ્યાસનું આયોજન કર્યું. આ કાર્યક્રમનો હેતુ જનતાને છેતરપિંડી નિયંત્રણની પ્રક્રિયાઓને વધુ સક્ષમ બનાવવાનો હતો. સાથોસાથ આરસીયુ પરિવાર વચ્ચે મજબૂત ટીમ સ્પિરિટ અને જવાબદારીની ભાવના વિકસાવવાનો પણ હતો. આ પહેલ દ્વારા દરેક ટીમ સભ્યને પ્રેરણા આપવામાં આવી કે કોઈ પણ છેતરપિંડી કરનાર વ્યક્તિ સફળ ન થાય અને સંયુક્ત સતર્કતા હંમેશા બેંકની પ્રતિષ્ઠા તથા ગ્રાહકોના વિશ્વાસની રક્ષા કરતી રહેશે. આ કાર્યક્રમમાં બસોથી વધુ કર્મચારી ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહ્યા અને રસપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમનું આયોજન આરસીયુ અને વિજિલન્સ ટીમ દ્વારા કરવામાં આવ્યું, જેના આયોજકો કુલદીપસિંહ યાદવ અને સેજલ ઘોષની ટીમ રહી હતી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.